નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું 60થી 80 વર્ષના પેન્શનરો માટે અને વરિષ્ઠ કર્મચારીઓ માટે આજથી પેન્શનમાં આટલો વધારો થશે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. 60થી 80 વર્ષના પેન્શન ધારક માટે ખૂબ જ મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, ત્યાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી હોય, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ મેસેજ આવે તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, પેન્શન નવા નિયમો 2025માં ભારત સરકાર દ્વારા પેન્શન સિસ્ટમમાં વ્યાપક સુધાર કરવા નવા નિયમો જાહેર કરવામાં આવી છે. 1 જાન્યુઆરી 2025 લાગુ થશે. આ નિયમો મુખ્ય ઉદ્દેશ્ય પેન્શન ભોગીઓના જીવનને સુરક્ષિત અને સરળ બનાવવાનું છે. ડિજિટલ પેન્શન વ્યવસ્થા. નવી વ્યવસ્થામાં ડિજિટલ પેન્શન પદ્ધતિને પ્રાથમિકતા આપે છે. પેન્શનભોગીઓ એક ડિજિટલ એકાઉન્ટ પ્રદાન કરવામાં આવશે. તેઓ પણ તેમના પેન્શન સંબંધિત માહિતી પ્રાપ્ત કરી શકશે. સ્વ ચુકવણી સિસ્ટમની પેન્શન રાશિ હર મહિને પ્રથમ તારીખે માટે એકાઉન્ટમાં જમા થશે. માત્ર પેન્શનમાં વધારો. નવા નિયમોના અંતર્ગત માત્ર પેન્શનની રકમ 9,000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. 3500 રૂપિયાથી લગભગ 157% વધુ છે. આ વધતી જતી જીવનની કિંમત પર ધ્યાન આપવામાં આવ્યું છે. આરોગ્ય સેવા. પેન્શનભોગીઓને 5 લાખ રૂપિયા સુધી આરોગ્ય બીમા આવરી લેવામાં આવશે. તેમને કેશલેસ સારવારની સુવિધા અને દેશ હોસ્પિટલ સારવારની જરૂર છે. આ સાથે પણ ટેલિમેડિસિન સેવા પણ ઉપલબ્ધ છે. જીવન પ્રમાણપત્રની સરળ પ્રક્રિયા. નવી વ્યવસ્થા જીવન પ્રમાણપત્ર જમા કરવાની પ્રક્રિયા ડિજિટલ બનાવવામાં આવી છે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ઘર પર સેવાથી સિનિયર નાગરિક રાહતની સુવિધા મળશે. ફેમિલી પેન્શનમાં સુધારો. ફેમિલી પેન્શન વ્યવસ્થા સુધારેલ છે. પતિ જીવન સુધી પેન્શન, અવિવાહિત પેટીએમ્સ અને 25 વર્ષ સુધી દિવ્યાંગ બાળકોના આજીવન પેન્શન આયોજન કરવામાં આવ્યું છે. ફરિયાદ નિવારણ પદ્ધતિ 24/7 ઉપલબ્ધ છે. ઓનલાઈન ફરિયાદ નિવારણ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવતી છે. તેમની ફરિયાદો નિરાકરણ 15 દિવસની અંદર રહેશે અને લાભાર્થીને ફરિયાદોની સ્થિતિ કે જીવનથી પણ કરી શકે છે. 2025 લાગુ થવાનું આ નવા પેન્શન નિયમો પેન્શનભોગીઓ માટે જીવનમાં મહત્વપૂર્ણ સુધારો લાવે છે. ડિજિટલકરણ, શ્રેષ્ઠ આરોગ્ય સલાહ અને સરળ પ્રક્રિયાનું પેન્શન વિભાગની શ્રેષ્ઠ સેવાઓ પ્રદાન કરે છે. આ પરિવર્તન ભારતની પેન્શન વ્યવસ્થાને વધુ અસરકારક અને ઉપયોગી બનાવશે.
EPFO મોટું અપડેટ. સરકારે પેન્શન અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ બનાવવાનું એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી સિસ્ટમ પેન્શન માત્ર સુવિધાજનક નથી, પરંતુ વહીવટી તરીકે દ્રષ્ટિકોણથી વધુ કાર્યક્ષમ અને પારદર્શક પણ છે. આ નવી પહેલથી પેન્શનધારક અરજી સમગ્ર પ્રક્રિયા સરળ અને સમયબદ્ધ બની ગઈ છે. પેન્શનના કલ્યાણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી નવી સિસ્ટમ સંપૂર્ણપણે ડિજિટલ છે. આ અંતર્ગત હવે તમામ સરકારી કર્મચારીઓ EHRSM portal દ્વારા તેમની પેન્શન અરજીઓને ઓનલાઈન સબમિટ કરી શકશે. આ ફેરફાર સર્વે નંબર 2024થી અમલમાં આવ્યું છે, જે જૂની પ્રક્રિયા યુગનો અંત લાવી રહ્યો છે. આ નવી સિસ્ટમ તમામ જરૂરી દસ્તાવેજો ડિજિટલ સ્વરૂપમાં સબમિટ કરી શકાશે, જે પ્રક્રિયાને વધુ અનુકૂળ બનાવવામાં આવશે. ફોર્મ 60A વિશેષતાઓ. નવી સિસ્ટમના ફોર્મ 60 એકીકૃત દસ્તાવેજ તરીકે ડિઝાઇન કરવામાં આવશે. તે એક વ્યાપક સ્વરૂપ છે. તે એક જગ્યાએ તમામ જરૂરી માહિતી એકત્રિત કરશે. આમાં અંગત વિગતો, કર્મચારી ભવિષ્યનિધિ ખાતાની માહિતી અને બેંક ખાતાની વિગતો જેવી મહત્વપૂર્ણ માહિતી સમાવેશ થાય છે. આ એકીકૃત ફોર્મેટ માત્ર એપ્લિકેશન પ્રક્રિયા સરળ બનાવવાનું નથી, પણ તે ભૂલોની શક્યતા પણ ઘટાડે છે. તો મિત્રો, આ તે માહિતી મળી એક નવા વિડીયો.